Banaskantha જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલો છે, પરંતુ આ જિલ્લામાં જમીનના તળ ખૂબ જ ઊંડા જવાના કારણે મોટાભાગના ખેડૂતો હવે પશુપાલનના વ્યવસાય તરફ વળ્યા છે અને પશુપાલનના વ્યવસાય થકી વર્ષે લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. પરંતુ બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના થાવર ગામની એક દૂધ મંડળી એશિયામાં સૌથી વધુ દૂધનું કલેક્શન કરતી મંડળી માનવામાં આવે છે. આ મંડળી દર મહિને વીસ લાખ લીટર જેટલું દૂધનું કલેક્શન કરે છે અને આ મંડળીમાં દૂધ ભરાવતા પશુપાલકોના ખાતામાં દર મહિને સાત કરોડની પગાર જમા થાય છે.
મારું નામ પટેલ ઉમાભાઈ મુળાભાઈ, ચેરમેન શ્રી થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળી. અમારી મંડળી the Thawar દૂધ ઉત્પાદક સહકારી મંડળી બનાસકાંઠા જિલ્લા આમ નહીં પણ ગુજરાત નહીં પણ ભારતમાં સૌથી વધુ દૂધ એકત્રિત કરનારી મંડળી છે. પ્રતિદિન અમારે દૂધ સાડા બાસઠ હજાર લીટર આજે પણ આવે છે અને બસ પ્રતિદિન દૂધનું દૂધ ગ્રાહકનું પેમેન્ટ પચીસ લાખની આસપાસ થાય છે. વાર્ષિક એક મહિનાનું પેમેન્ટ સવા સાત કરોડથી સાડા સાત કરોડ રૂપિયા થાય છે. વાર્ષિક જો ભાવ વધારા અને દૂધની સાથે મળીએ તો અમારો મંડળીનો સો કરોડથી વધારાનો ટર્નઓવર છે. અને બનાસ ડેરી અને અમારી દૂધ મંડળી બંને મળીને દૂધ ગ્રાહકોને કેવી રીતે વધારે વધારે ફાયદો થાય એના પ્રયાસો સતત કરતા રહીએ છીએ. બનાસ ડેરીનો પણ આમાં પૂરેપૂરો સાથ મળતો હોય છે, જેવી કે પશુ વિઝિટ, અલગ અલગ યોજનાઓ હોય, ગમણ સહાય, મિલ્કિંગ મશીન, એકસો વીસ રૂપિયામાં પશુની વિઝિટ, આ રીતે વધુમાં વધુ જે દૂધ ગ્રાહકોને ફાયદો થાય એ ભાગરૂપે બનાસ ડેરી અને થાવર દૂધ મંડળી હર હંમેશ પ્રયાસ કરતી હોય છે. અને આના ભાગરૂપે બનાસ ડેરી અને થાવર દૂધ મંડળી મળીને વાર્ષિક ભાવ વધારો પણ જિલ્લાની અંદર સૌથી વધુ આપતી હોય છે. અમારી મંડળીનો છેલ્લા પાંચ વર્ષનો દસ રૂપિયાથી વધારે અમે ભાવ વધારો આપીએ છીએ. છેલ્લા ત્રણ વર્ષથી વીસ રૂપિયાથી વધારે બનાસ ડેરી પણ આપે છે. કુલ મળીને ત્રીસથી એકત્રીસ રૂપિયા ભાવ વધારો અમારી દૂધ મંડળી અને બનાસ ડેરી મળીને ચૂકવણું કરતા હોઈએ છીએ. અને પૈસામાં પણ જો ગણવામાં આવે તો ઓગણીસ કરોડ ને પચીસ લાખ રૂપિયા આ વર્ષે પણ થાવર દૂધ મંડળી અને બનાસ ડેરીના ભાવ ભાવ વધારો અમે ચૂકવેલ છે. અને અમારે દૂધ મંડળીના સાડા બારસો તેરસો દૂધ ગ્રાહકો છે. તમામ દૂધ ગ્રાહકોનું પેમેન્ટ બેંકથી થાય છે અને અમારે ડિજિટલ દૂધના મેસેજ બીજા બધું આ રીતે અમે દૂધ ગ્રાહકોને પૂરેપૂરી સુવિધા પૂરી પાડી છે.